ઘટના એવી બની છે કે અમારા મારા સાધુભાઈને ઘરે પ્રસંગ હતો જનોઈનો, એ પ્રસંગ પતાવીને મારા બીજા નંબરના સાધુભાઈ જે ગોંડલ રહે છે એ ગોંડલ જવા માટે નીકળ્યા અને કોરાટ ચોકડી પાસે ટ્રાફિક હોવાથી સાઈડમાં ઊભા હતા અને પાછળથી ટ્રકવાળો આવી અને કચડી અને જતો રહ્યો છે, બંને વાહનોને હડફેટે લઈને અને જતો રહ્યો છે. અને સાપર પોલીસ ફરિયાદ લેવા માટે આવી ત્યારે અમે એમને રજૂઆત કરી કે આ હિટ એન્ડ રનનો કેસ છે, તો હિટ એન્ડ રનની ફરિયાદ તમારે લ્યો, તો એ લોકો ફરિયાદ લેતા નથી અને અમને વારંવાર આ લોકો સહકાર આપતા નથી, રજૂઆત કરવા છતાં સહકાર આપતા નથી. અમારી માંગ એ છે કે હિટ એન્ડ આ હિટ એન્ડ રનનો કેસ હોવા છતાં જો એ ફરિયાદ હિટ એન્ડ રનની નહીં લે તો અમે પીએમ પણ થવા દેશું નહીં અને ડેડ બોડી પણ સંભાળશું નહીં. અને અમે અહીંયાથી રૂરલ ડીએસપીની ઓફિસે રજૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. જો અમને ત્યાં પણ અ, અમને ન્યાય નહીં મળે, રજૂઆત કરવા છતાં ન્યાય નહીં મળે, તો પછી અમે ત્યાં ડીએસપી ઓફિસ સામે ઉપવાસ ઉપર બેસશું.